અસલામ વાલેકુમ. હું અનુરભાઈ ઇસ્માઇલ સંગાર, ભાઈ જામ સલાયા, પછી તાલુકો ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. અમે અહીંયા સલાયામાં રહીએ છીએ, વેપારી દુકાનો છે અમારી. અત્યારે આ ગટરમાં અમે બહુ પરેશાન થઈ ગયા છે. અત્યારે તાજિયાનો તહેવાર છે અમારો, તો તાજિયામાં અમે એમાં હવે ગટર બટર બધું આ હવે અહીંયા તો આવશે 9 તારીખે, 8 તારીખે, 7 તારીખે તાજિયાની આવશે. અમે તાજિયાને ઘોડાને રાખશું ક્યાં? પછી આગળ છે રામાપીરનું મંદિર છે, ત્યાં જેટલા મંદિરમાં જેટલા પૂજા બાજુ જાય છે દર્શન કરવા, એ જાય નથી શકતા. ને અહીંયા પંચાયતમાં અમે 25 વાર ગયા, પંચાયતમાં કેટલી વાર કીધું, આવે છે ખાલી ટાંકી પાણીની ભરી ને પાછા વયા જાય, તો બીજા પાછે ગટર આવે, એ તો પાછું ગટર આવવાનો જ છે. ભાઈ, ગટરનું કંઈ હલ જ નથી કરતા. એમાં અમે સાહેબ જે ખંભાળિયાવાળા છે નગર કલેક્ટર સાહેબને વિનંતી છે તમારા હાથ જોડીને કે આનો કાંઈ હલ કરો તમે. આ અમારો તહેવાર ચાલુ છે, અમે નમાજ પઢવા જાય, છાંટા ઉડે તો અમારે નમાજ હાલે નહીં. તમારો ખાસ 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 કલેક્ટર સાહેબને કે તમારો આભાર કે કાંઈક આવો, તમે આવો, કાંઈક કરો. અમે પંચાયતવાળા કોઈ કરતા નથી. પંચાયતવાળા વેરાના પૈસા બાકી હોય ને તો વેરા લેવાય, તમારા વેરા બધું પૂરા ભરેલા છે દુકાનવાળા. હવે અમે ધંધો કેમ કરે? ખાલી તમારા ગટરનો વિડીયો તમે જો, કેવો ગટરનો વિડીયો છે. નમસ્કાર.